તાવ આવ્યો પેલી કે ધોળી એક્ટિવા પડી છે.
ટ્રેન આવી, ટ્રેન આવી, ટ્રેન આવી ભાઈ, ટ્રેન આવી છે હવે. જો મિત્રો, અમારે ડીસા પાટણ ફાટક બંધ છે, ટ્રેન આવી ગઈ છે, જોઈ લો. કેટલી મોટી ટ્રેન છે વિષ્ણુભાઈ?
હા, ડબલ માલ લે કે ભાઈ.
ડબલ માળની છે, જુઓ.
હા,
ડબ્બા કરતા રહેજો ભાઈ.
આ જાય જોધરા.
ગુજરાત જાય.
જોધરા, જોધરા, જોધરા જઈને ટ્રેન આવશે પાસે.
પાછી આવે.
પાછી આવશે, વળી માલ જાય, માલમાં વળી ટ્રેન આવશે, ટ્રેન જાય, વળી પાછી પાછી આવે, વળી માલ લેવા જાય.
એટલી લોબી ટ્રેન છે આ તો, જુઓ કે
ત્યાં ભાઈ, આ તો એટલી લોબી છે ને, તમે જો આમાં હુઈ ગયા હોય ને છે તમારા મનકો સુધરી જાય.
તો તો સુધરી જાય. જુઓ વરે.
આ તમારા છોકરા તમને ભાઈ ગાલી બોલે, શું કહું છું?
હેડ હેડ
પાવળિયા હલવાયા તે તો.
યાર.
આ ભાઈ જો તમે, આ ફાટક છે, આ વચ્ચે કેટલી ભીડ જોમે છે, જોવો તમે.
હમ
આવો બ્રિજની જરૂર છે કે નહીં?
હવે આ ફાટકને જરૂર છે ના ભાઈ, થઈ જશે હવે.
જો ધોળો ઘોડો પડ્યો છે, જો તમે, ઠેઠ આગળ જઈને પડ્યો છે.
અહીં પડ્યા જુઓ, કોઈ એક્ટિવા પર પેટ્રોલ નહીં, ઘોડો અમારો.
હા,
એ ઉપાય જુઓ, ઓય લાઈન લાગેલી છે
હા, લાઈન બતાવો ભાઈઓને, એટલે ખબર પડે છે.
જુઓ. હો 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 હો, બહુ લોબી લાઈન છે લ્યા ભાઈ.
એટલે ભાઈ, આ તો શું વાત કરું તમને, વસ્તી બહુ હેરાન થાય છે,
હમ
સમજ્યા?
આ વિડીયો બનાવીએ હવે. હવે પડી ગાડી. જો તને હવે તમે આખો એ હેડ્યા જુઓ ભાઈ, આવા માણસો હેડે.
મારા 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 હારા મારા જીઓરા.
એટલે આપણે હેડો ને ઈથી અમે હેડ્યા, ફાટક ખોલ્યું. હવે આયા છે સોના ચોકડી પડી, જવાનું છે ભાવનગર. ભાવનગર જઈ જવાનું.